પ્રતાપગઢ ગામના ખેડૂતે ગૌમૂત્ર આધારિત પ્રાકૃતિક ખેતી પાકને લઈને પંદર લાખની કમાણી કરે છે. Amreli જિલ્લામાં ખેતી ક્ષેત્રે જગતના તાત પ્રાકૃતિક ખેતી અપનાવી ખેતી પાકોમાં લાખોની કમાણી કરી રહ્યા છે, ત્યારે લાઠી પંથકના પ્રતાપગઢ ગામના ખેડૂતે ગૌમૂત્ર આધારિત પ્રાકૃતિક ખેતીમાં પંદર લાખની કમાણી કરી રહ્યા છે. ત્યારે શું છે આ ગૌમૂત્ર આધારિત ખેતી પદ્ધતિ, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. આ છે amreli જિલ્લાના લાઠી તાલુકાનું પ્રતાપગઢ ગામ. પ્રતાપગઢના પ્રગતિશીલ ખેડૂત ભૂપતભાઈ લાઠિયાએ પ્રાકૃતિક ખેતી થકી ખેતી ક્ષેત્રે હરણફાળ ભરી છે. ખેડૂત ભૂપતભાઈ લાઠિયાએ પ્રાકૃતિક ખેતી મેળવીને પંદર લાખની આવક મેળવી રહ્યા છે. આજના સમયમાં કૃત્રિમ રાસાયણિક ખાતરો અને ઝેરી દવાઓનો વધુ પડતો ઉપયોગ થવાને કારણે જમીનની ઉર્વરા શક્તિ ઘટી રહી છે અને ખેતી ખર્ચમાં સતત વધારો થઈ રહ્યો છે. આવી પરિસ્થિતિમાં લાઠીના પ્રતાપગઢ ગામના ખેડૂત ભૂપતભાઈ લાઠિયાએ પ્રાકૃતિક ખેતી અપનાવીને સફળતા મેળવવાના ખેડૂતો માટે એક પ્રેરણારૂપ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ભૂપતભાઈ લાઠિયાએ પોતાની ત્રીસ વીઘાની જમીન પર પ્રાકૃતિક પદ્ધતિ અપનાવી છે. તેમના કહેવા મુજબ તેઓ અમદાવાદમાં ગાય રાખે છે, જ્યાંથી છાણ એકત્ર કરી ખેતરમાં વાપરે છે. ઉપરાંત લાઠી ખાતે આવેલી ગૌશાળામાંથી ગૌમૂત્ર લાવી તેનો ઉપયોગ જીવામૃત બનાવવા માટે કરે છે. ખેતરમાં મોટો પાંત્રીસ હજાર લીટરનો ટાંકો બનાવવામાં આવ્યો છે, જેમાં ગૌમૂત્ર, છાણ અને અન્ય જૈવિક ઘટકો મેળવી જીવામૃત તૈયાર કરવામાં આવે છે. આ જીવામૃત પાકને સ્વાભાવિક રીતે પોષણ આપે છે અને જમીનની ઉર્વરા શક્તિ જાળવી રાખે છે. ભૂપતભાઈ લાઠિયા હાલ કપાસ, શાકભાજી, ખારેક અને જામફળ જેવા પાકો ઉગાડે છે. તમામ પાકમાં પ્રાકૃતિક ખેતી કરવામાં આવતા ઉત્પાદનોની ગુણવત્તા ઉત્તમ રહે છે. માત્ર ગુણવત્તા જ નહીં, પરંતુ ઉત્પાદનમાં પણ સારું પ્રમાણ મળતું હોય છે. તેઓ જણાવે છે કે દર વર્ષે અંદાજે પંદર લાખ રૂપિયાનું ઉત્પાદન મેળવી લે છે, જે પ્રાકૃતિક ખેતીની સફળતા સાબિત કરે છે. પ્રાકૃતિક ખેતીનો મુખ્ય લાભ એ છે કે તેમાં જમીન પર્યાવરણકૃત રહે છે અને પાકમાં રાસાયણિક દવાઓનો અંશ ન હોવાથી ઉત્પાદન આરોગ્યપ્રદ રહે છે. બજારમાં આવતા ઉત્પાદનોની વિશેષ માંગ રહે છે. ભૂપતભાઈના જણાવ્યા મુજબ ખેડૂતો જો પ્રકૃતિ તરફ વળે તો તેઓ ખેતીના ખર્ચના ઘટાડી વધુ નફો મેળવી શકે છે. ખેડૂત ભૂપતભાઈ લાઠિયાની આ સફળતા એનો પુરાવો છે કે મહેનત અને પ્રકૃતિ પ્રત્યેનો વિશ્વાસ હોય તો મોટા પાયે આવક મેળવી શકાય છે. તેમના ખેતરનું આયોજન અને પ્રાકૃતિક ખેતી પ્રત્યેનો અભિગમ અન્ય ખેડૂતો માટે માર્ગદર્શન બની રહ્યો છે. આજના યુગમાં જ્યારે ખેતીમાં રાસાયણિક પદ્ધતિઓના કારણે ખેડૂતો દેવામાં ફસાઈ રહ્યા છે, ત્યારે પ્રાકૃતિક ખેતી એક ટકાઉ અને નફાકારક વિકલ્પ સાબિત થઈ રહી છે.
ભૂપતભાઈ લાઠિયાની કહાની એ સ્પષ્ટ સંદેશ આપે છે કે પ્રાકૃતિક ખેતી અપનાવીને ખેડૂત માત્ર પોતાની જમીનને જ નહીં, પરંતુ પ્રકૃતિનું રક્ષણ પણ કરી શકે છે અને સાથે સાથે આરોગ્યપ્રદ અનાજ, ફળ, શાકભાજી ઉપલબ્ધ કરાવી સમાજને સાચી સેવા આપી શકે છે.
મારું નામ ભૂપતભાઈ વસરામભાઈ લાઠિયા, ગામ મારું પ્રતાપગઢ, લાઠી તાલુકો, જિલ્લો amreli. અને મારી પાસે ચાલીસ વીઘા જમીન છે અહીંયા. અને હું ત્રીસ વર્ષ તમારી પાસે ગાયું છે, એ ગાયો અમદાવાદ રાખું છું અને સાણ બધું અહીંયા મોકલી દઉં છું. અને એમાં હું પેલી ટ્રાય કરું છું, દસેક વર્ષ તો હું પાછળ પડ્યો છું કે ભાઈ, મારે પ્રાકૃતિક એક એક ખેતી કરવી છે. તો ટાંકો મેં પાંત્રીસ હજાર લીટર બનાવ્યો છે. એમાં ગૌમૂત્ર ગૌમૂત્ર, સાણ અને લોટ અને બધી નાખીને બનાવું છું. અને એક મેં પચીસો લીટરનો બેગ બનાવી છે, એમાં કાચું, આ બધું કાચું નાખી અને સાણ, ગોળ એ બધું નાખીને એ બનાવું છું. દર દિવસે રોજ નાખવાનો, રોજ દોઢસો લીટર કાઢવાનું. હું પ્રાકૃતિક ખેતી કરું છું. મારે અંદાજિત ચાલીસ વીઘામાં પંદર લાખથી સોળ લાખની ઉપજ થાય છે.